હેલો મિત્રો, આપણે ફરીથી નવા વ્લોગમાં આવી ગયા છીએ. આપણે આડું નામ છે mahendrvloge. આપણી આડીને subscribe કરવાનું ભૂલતા નહીં. આજે તો રવિવારને આપણે જવું પડ્યું ધાનેરા, કેમ કે આજે હતું થોડું કામ. વહેલી વહેલી સવારમાં આપણે ધાનેરા બાજુ જઈ રહ્યા છીએ અને આપણે આવી ગયા હવે ધાનેરા. ધાનેરા ડીસા હાઈવે રોડ ઉપર આપણે આવી ગયા છીએ. આજે આપણે જવાનું હતું ધાનેરા વિવેકાનંદ સ્કૂલની અંદર, થોડું હતું કામ. આપણે હવે આવી ગયા છીએ વિવેકાનંદ સ્કૂલની અંદર, ચૌધરી છાત્રાલય અંગ્રેજી મીડિયમ સ્કૂલ. થોડું હોસ્ટેલની અંદર કામ હતું ત્યારે આવી ગયા. હોસ્ટેલની અંદર થોડું કામ બીજું પૂરું કરીને આપણે જઈએ ઘરે આવી ગયા. ઘરે આવ્યા તો ઘરઘંટી આજે જોઈએ તો બગડેલી હતી અને આજે આવ્યા રિપેરિંગ કરવા અર્બુદા સેલ્સ એજન્સી ધાને થાવર. અહીંયા તમે બધે પ્રકારની વસ્તુઓ મળી જશે. થાવર સેન્ટર શોપિંગ. અને આજે હવે આપણે ગયા કરિયાણા સ્ટોર દુકાન, ચામુંડા કરિયાણા સ્ટોર, થાવર દૂધ ડેરીની સામે. અહીંયા તમને બધી પ્રકારની કરિયાણા સ્ટોર મળી જશે. આપણે બ્લોગ બ્લોગ બનાવતા બનાવતા આપણે આવી ગયા વચમાં કિરણભાઈ. આ છે.